દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે. આવતીકાલે સુનાવણી છે, પણ આજે વાત કરવી છે કે ગયા વખતે જ્યારે ચૈતર વસાવા જેલમાં હતા તો કઈ શરતી જામીન ઉપર એમને બહાર છોડવામાં આવ્યા હતા અને અત્યારે સૌ કોઈની નજર આવતીકાલે જે દલીલો થવાની છે, સુનાવણી થવાની છે તેમના ઉપર છે. પણ વાત સૌથી પહેલા એ કરીએ કે કેટલી શરતી જામીન ઉપર ચૈતર વસાવાને આમની પહેલા બહાર છોડવામાં આવ્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ વધુ એક દિવસ વધ્યો છે, એટલે કે આવતીકાલે સુનાવણી છે. દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખને છૂટો ગ્લાસ અને મોબાઈલ મારવાના ગુનામાં હાલ તેઓ વડોદરા જેલમાં કેદ છે. તેમણે જામીન માટે રાજપીપળાની સેશન્સ કોર્ટમાં અરજી કરી છે, પણ તેની સુનાવણી એક દિવસ એટલે કે આવતીકાલે કરાશે. અગાઉ વનકર્મીઓને માર મારી ધમકી આપવાના કેસમાં તેઓ શરતી જામીન પર હતા, ત્યારે સરકારી વકીલે આ જામીન પણ રદ કરવામાં આવે તેવી પણ અરજી કોર્ટમાં આપી છે. શનિવારે યોજાયેલ દેડિયાપાડાની એટીવીટીની બેઠકમાં સમિતિમાં વેપારીનો સમાવેશ કરવા સામે ધારાસભ્ય અને દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ મારામારી સુધી પહોંચી ગયા હતા. પોલીસે ધારાસભ્ય સામે ગુનો નોંધી તેમને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગ્યા હતા, પણ કોર્ટે રિમાન્ડ ન આપતા તેમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં મોકલી આપવામાં આવ્યા. ધારાસભ્યએ રાજપીપળાની સેશન્સ કોર્ટમાં જામીન માટે અરજી કરી. આ અરજી પર આવતીકાલે સુનાવણી કરાશે. ત્યાં સુધી ધારાસભ્ય હાલ જેલમાં રાખવામાં આવ્યા છે. આમની પહેલા વન વિભાગના અધિકારીઓ વિરુદ્ધ કાયદો હાથમાં લેવાના કેસમાં ચૈતર વસાવા જેલમાં ધકેલવામાં આવ્યા હતા. ચૈતર વસાવાની સામે જે શરતો મૂકવામાં આવી હતી તે મુજબ કોર્ટમાં કેસની ટ્રાયલ પૂરી ન થાય ત્યાં સુધી ચૈતર વસાવા નર્મદા જિલ્લા અને ભરૂચ શહેર હદમાં પ્રવેશ કરી શકશે નહીં, ફરિયાદીને ધાક ધમકી આપી ફોડવાનો પ્રયત્ન કરી શકશે નહીં. આ સાથે ટ્રાયલ પૂર્ણ ન થાય ત્યાં સુધી ચૈતર વસાવા કોર્ટની પરવાનગી સિવાય ગુજરાત રાજ્યની હદ નહીં છોડી શકે છે. જો કોર્ટની કોઈ પણ શરતનો ભંગ થશે તો જામીન રદ કરવામાં આવશે. ચૈતર સામે કુલ 13 જેટલી શરતો તે વખતે મૂકવામાં આવી હતી. હવે કાલે યોજાનારી સુનાવણીમાં કોર્ટ શું અવલોકન કરે છે એ જોવાનું રહ્યું. અને સૌથી વિશેષ એ છે કે અત્યારે સૌ કોઈની નજર આવતીકાલ ઉપર એટલા માટે છે કે વકીલો કેવી દલીલ કરે છે અને કોર્ટનું શું અવલોકન આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.